હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 15મું ચેપ્ટર દાદાજીનો પત્ર, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો 15મું ચેપ્ટર દાદાજીનો પત્ર સંકલિત. સંકલિત એટલે મિત્રો ભેગા મળીને લખ્યું હોય એને સંકલિત કહેવાય, અથવા તો જુદા જુદા મુદ્દાઓ ભેગા કરીને લખ્યું છે એટલે સંકલિત. એમના પણ કોઈ ચોક્કસ લેખક ન ગણી શકાય. પણ આપણે અહીંયા કોઈ કવિ પરિચય કે લેખક પરિચય કશું જોવાનું નથી, એટલે આપણે ડાયરેક્ટ પાઠમાં શું ભણવાના છીએ એ જોઈએ. તો આ પાઠમાં આપણે દાદાએ પોતાના પૌત્ર એટલે કે દીકરાના દીકરાને લખેલો પત્ર આપવામાં આવ્યો છે. જો પત્ર લખવો એ પણ એક કૌશલ્ય છે, કળા છે, આવડત છે. આપણે જાણીએ છીએ કે કૌશલ્ય સતત મહાવરાથી કેળવાય છે. સતત મહાવરો, મહાવરો એટલે વિદ્યાર્થી મિત્રો થશે પ્રેક્ટિસ, તો એમનાથી કેળવાય છે. તો આ પત્રમાં સરનામું, સંબોધન તેમજ લિખિતંગ કયા ભાગમાં લખવામાં આવ્યા છે તેની નોંધ કરી વિવિધ પત્રોમાં નોંધાયેલી વિગતો સાથે સરખાવા જેવું છે. પત્રમાં સંદેશાની આપલે થવા સાથે સંવેદના જે છે એની ઉષ્માપૂર્ણ અભિવ્યક્તિ થતી હોય છે. સામાન્ય રીતે સ્વજનો સાથે સંવાદ કરવા અથવા વ્યવહાર માટે પત્ર લખવામાં આવતા હોય છે. વિશ્વના સાહિત્યમાં પણ પત્ર સાહિત્ય અદકેરું એટલે કે અનેરું, અદકેરું એટલે કે અનેરું સ્થાન ધરાવે છે. પોતાની વાત ટૂંકમાં તેમજ રસાળ શૈલીમાં લખવી એ પણ એક કળા છે, એક આવડત છે, જે વારંવાર લખવાથી શક્ય બને છે. તો ચાલો, પત્ર લખ્યો છે પ્રીતમભાઈ જે ધોળકિયા, મુ પોસ્ટ માનકુવા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ, તારીખ 10/9/2022. કોને લખ્યો છે? વિવેકને. તો વહાલા વિવેક. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે બધા જ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય, બધા જ વિષયના વિડીયો લેક્ચર તમારે જોવા હોય તો વિડીયો લેક્ચર તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો.
બરાબર? ચાલો, એપ્લિકેશન ડાઉનલોડ કરો. Ved Digital Education open કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટીમાંથી ઘણું પૂછાતું હોય તો એના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત જય સર, ગુજરાતી તમે ભણો છો, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Neelam madam, Hindi Sanskrit પણ આવી રીતે તમને બધા જ વિષયના વિડીયો મળશે. એમાં પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, કોને લખે છે દાદા? એમના પૌત્રને. પૌત્ર એટલે દીકરાનો દીકરો, એટલે કે વિવેકને લખે છે, જે પ્રીતમભાઈનો છોકરો છે. શું કે છે? વહાલા વિવેક, કુશળ હોઈશ. શું કે છે? તું કુશળ હોઈશ, આનંદિત હોઈશ, એટલે કે હેમખેમ. કુશળ એટલે આમ તો હેમખેમ થાય, હેમખેમ એટલે કે તું કુશળ હોઈશ, હેમખેમ હોઈશ. જો કે તારી ગેરહાજરી સતત ચાલે છે, એટલે કે તું અહીં નથી, તો તું નથી એટલે તારી શું છે? ગેરહાજરી છે, એ સતત ચાલે છે. ચાલે છે એટલે અમને સતાવે છે, બરાબર? તારી ગેરહાજરી, તું અહીં નથી, એ અમને સતત સતાવે છે, એટલે કે તું થોડી વાર થોડીક વાર અમને યાદ આવે છે. પરંતુ તું તારા ઉજ્જવળ ભવિષ્ય માટે, ઉજ્જવળ એટલે એક સારા, ઉજળું, ઉજ્જવળ એટલે કેવું થશે? ઉજળું. તો ઉજળા ભવિષ્ય માટે વડોદરા અભ્યાસ અર્થે ગયો છો, એટલે કે વડોદરા તું અભ્યાસ માટે ગયો છો એમ વિચારીએ છીએ, એવું અમે વિચારીએ છીએ, તો મન ફરી પ્રફુલ્લિત થઈ જાય છે. પ્રફુલ્લિત એટલે આનંદિત. શું કે છે? તું કુશળ હોઈશ, અમે સૌ અહીં કુશળ છીએ, અમે પણ બધા અહીં હેમખેમ છીએ, આનંદિત છીએ. જોકે તારી ગેરહાજરી, તું અહીં નથી, તે અમને વધારે સતાવે છે, પરંતુ તું તારા સારા ભવિષ્ય માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે વડોદરા અભ્યાસ માટે ગયો છો એવું અમે વિચારીએ કે કંઈ વાંધો નહીં, ચલો આપણી સાથે વિવેક નથી તો કંઈ નહીં, પણ એ વિવેક છે એ ભણવા માટે ગયો છે, બરાબર? જેથી કરીને આગળ જતા એમને સારી એવી નોકરી કે પદ પ્રાપ્ત થશે એવું વિચારીએ છીએ, તો અમારું મન ફરી પાછું આનંદિત થાય છે. મારો પત્ર તને આશ્ચર્યમાં મૂકે એમ બને. જો દાદાજી શું કહે છે કે મારો પત્ર, હું પત્ર લખું છું એ કદાચ તને આશ્ચર્યમાં મૂકી શકે એવું બની શકે, તને નવાઈ પમાડે એવું બની શકે, બરાબર? તારા કરતાંય તારા મિત્રો વધુ નવાઈ અનુભવશે, આશ્ચર્ય અનુભવશે. એટલે કે હું પત્ર લખું છું એ પત્રથી કદાચ તને આશ્ચર્ય થશે કે દાદાએ પત્ર કેમ લખ્યો હશે. એમાંય તારા મિત્રોને તું વાત કરીશ કે મારા દાદાનો પત્ર આવ્યો હતો, તો તારા મિત્રોને પણ વધુ નવાઈ લાગશે. પરંતુ મને લાગે છે કે તમને સૌને નવાઈની સાથે આનંદ પણ થશે.
દાદા એવું લખે છે પત્રમાં કે પરંતુ મને એવું લાગે છે કે તમને સૌને નવાઈ તો થશે, સાથે સાથે આનંદ પણ થશે. કેમ? તો કે ફોન કે મોબાઈલ ફોન નહોતા. એટલે દાદા કયા સમયની વાત કરે છે? પહેલાના સમયની, બરાબર, દાદાના બાળપણના સમયની. તો કે છે કે જ્યારે ફોન કે મોબાઈલ ફોન નહોતા ત્યારે અમે અમારો સંદેશા વ્યવહાર પત્રથી જ ચલાવતા. અત્યારે તો ફોન આવી ગયો, મોબાઈલ ફોન આવી ગયો, એટલે ડાયરેક્ટ વાતચીત થઈ શકે, વિડીયો કોલ થઈ શકે, બરાબર. પણ જ્યારે આવા ફોન કે મોબાઈલ ફોનની શોધ નહોતી થઈ, બરાબર, ત્યારે અમે એકબીજાને સંદેશો પહોંચાડવો હોય તો આવી રીતે પત્ર લખીને જ પહોંચાડતા હતા. જેમ મોબાઈલની એક મજા છે એમ પત્રની પણ એક આગવી, આગવી એટલે અનોખી, આગવી એટલે અનોખી મજા છે, બરાબર. મોબાઈલની એક મજા છે એમ પત્રની પણ એક અનોખી મજા છે. સાચું કહું તો ફોનમાં બોલવાનો મહિમા છે. શું કે છે? ફોનમાં શેનો મહિમા છે? બોલવાનો. એમાં તમારે માત્ર બોલવાનું જ હોય છે. જ્યારે પત્રમાં લખવાના કૌશલ્યનું મહત્વ છે. જ્યારે પત્રની અંદર શું છે? લખવાની આવડત, કૌશલ્ય. કૌશલ્ય એટલે વિદ્યાર્થી મિત્રો થશે આવડત, કુને, એનું મહત્વ છે. ફોનમાં બોલવાનું મહત્વ છે એમ પત્રમાં લખવાનું મહત્વ છે, એનું કૌશલ્ય છે. અરે બેટા, તને થશે કે દાદા તો રિટાયર્ડ થયા તોય ભણાવવાનું છોડતા નથી. રિટાયર્ડ વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે 58 વર્ષની ઉંમર થાય પછી વ્યક્તિ નોકરી ધંધામાંથી સામાન્ય રીતે શું થતા હોય છે? રિટાયર્ડ થતા હોય છે. રિટાયર્ડ એટલે કે નિવૃત્ત, બરાબર. હવે એને કોઈ ખાસ કોઈ કામ કરવાનું હોય નહીં, એટલે નિવૃત્ત કહેવાય. એટલે કે છે અરે બેટા, તને થશે કે દાદા તો રિટાયર્ડ થઈ ગયા, નિવૃત્ત થઈ ગયા, તોય ભણાવવાનું છોડતા નથી, તોય અમને કંઈક ને કંઈક શીખવાડ્યા કરે છે. ભણાવવાનું છોડતા નથી એટલે કે અમને શીખવાડ્યા કરે છે, ખરું ને? એવું થાય છે ને? ખેર છોડો, હવે મૂળ વાત ઉપર આવું છું. ઠીક છે, છોડો હવે એને. હવે હું મૂળ વાત કરું છું જે આપણે કરવાની છે. ક્યારનોય તને પત્ર લખવા અંગે વિચારતો હતો. ક્યારનોય, ક્યારનો એટલે ઘણા સમયથી. ક્યારનો એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? ઘણા સમયથી. દાદાજી એમ કે છે કે ઘણા સમયથી વિવેક તને પત્ર લખવા અંગે વિચારતો હતો. ઘણા સમયથી એમ હતું કે મારે પત્ર લખવો છે. આજે એ અનુકૂળતા મળી, એટલે કે આજે પત્ર લખવાનો મને પૂરતો સમય મળ્યો, એટલે હું આજે પત્ર લખું છું. તે ફોનથી પપ્પાને પૂછ્યું હતું કે પ્રવાસમાં જાઓ. પ્રવાસ એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? પર્યટન, એટલે કે મુસાફરી, એટલે કે જોવાલાયક સ્થળોએ જવું, બરાબર, કંઈક ને કંઈક નવું જાણવાનું.
તો કે છે કે તે ફોનથી પપ્પાને પૂછ્યું હતું કે પ્રવાસમાં જાઓ કે કેમ, એવું પૂછ્યું હતું ને તે? બેટા, મને લાગે છે કે તે પપ્પાને પૂછ્યું એ તો સારી વાત છે. બેટા, મને લાગે છે કે તે પપ્પાને પૂછ્યું એ બહુ સારામાં સારી બાબત કહેવાય, કારણ કે કોઈ પણ વસ્તુ તમારે કરવાની હોય તો પહેલા વડીલોને પૂછવું જોઈએ, એમની મંજૂરી તો લેવાની જ હોય. એટલે કે પપ્પાની મંજૂરી તો લેવાની જ હોય, વડીલની મંજૂરી તો લેવાની જ હોય. અને વડીલો એ આપે પણ ખરા, અને વડીલો કંઈ ના ન પાડે, પણ વડીલોને સારું લાગે કે ભાઈ અમારી આજ્ઞામાં રહીને કામ કરે છે, એટલે વડીલોને આનંદ થાય કે મારો દીકરો છે એને કંઈ પણ કામ હોય એટલે મને ચોક્કસ પૂછે, એ બાબતનો એને એક ગર્વ હોય, આનંદ હોય. એટલે કે છે વડીલો એ આપે પણ ખરા, એટલે કે મંજૂરી આપે પણ ખરા, બરાબર, તને પ્રવાસમાં જવાની છૂટ પણ આપે. પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્વના છે. શું કે છે? પ્રવાસ, મુસાફરી, પર્યટન, બરાબર. પ્રવાસ એટલે મુસાફરી થાય, પર્યટન એટલે બી મુસાફરી થાય. સામાન્ય રીતે ટૂંકમાં નાનો પ્રવાસ, બરાબર, જોવાલાયક સ્થળોએ જવું, કંઈક જ્યાં નવીન હોય, જૂની સંસ્કૃતિ હોય, પ્રાચીન બાંધકામ હોય વગેરે જેવું કંઈ, ડેમ, કુદરતી નેચરલ વગેરે. તો એનાથી આપણા જીવન ઘડતરમાં ઘણો જ ફાયદો થાય. એટલે કે જીવન ઘડતરમાં પ્રવાસ ઘણો જ મહત્વનો છે, કારણ કે પ્રવાસ જો અહીંયા તમારી તમામ વસ્તુ તમારી ઘરે નોકર ચાકર બધા જ હોય પૂરી કરતા હોય, પણ પ્રવાસની અંદર તો તમારે પોતે જાતે જ બધું કામ કરવું પડે, જે આપણે આગળના પાઠની અંદર વિદ્યાર્થી મિત્રો શીખી ગયા હતા. કદાચ તમને ખબર હોય તો, કે નથી ખ્યાલ? ખ્યાલ છે? ઓકે. ખરું તો એ છે કે પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે અને જીવનના રોકડા અનુભવો મળે છે. રોકડા એટલે મિત્રો થશે અહીંયા પ્રત્યક્ષ, સીધા જ, બરાબર. રોકડા એટલે શું થશે? સીધા જ અનુભવો મેળવે છે. શું કે છે કે ખરું તો એ છે કે પ્રવાસ અને પર્યટન થકી જ માણસ કેવો બને છે? ઉદાર દિલનો બને છે. કેવો બને છે? ઉદાર દિલનો, બરાબર. પ્રવાસ થકી જ માણસ છે એ ઉદાર દિલનો બને છે અને જીવનના સીધા જ અનુભવો એમને પ્રાપ્ત થાય છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, શું કે છે? પ્રવાસ દ્વારા શું મેળવી શકાય છે? જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, ઇતિહાસ, ત્યાંનો ઇતિહાસ શું છે એ, અને ત્યાંની લોક સંસ્કૃતિ જે છે એ લોક સંસ્કૃતિનો સીધો જ પરિચય આપણને મળે છે.
આગળ જોઈએ મિત્રો, જે તે પ્રદેશના સાંસ્કૃતિક જે વારસો હોય એમનાથી પણ આપણે સૌ માહિતગાર બનીએ છીએ, એટલે કે પરિચિત બનીએ છીએ. આપણા દેશમાં તો આ પરંપરા યુગ જૂની છે, એટલે કે વર્ષો જૂની છે, એટલે કે પ્રાચીન છે, બરાબર. પ્રાચીન સમયમાં પણ લોકો ચીનના કેટલાક મુસાફરો, પ્રવાસીઓ અહીંયા ભારતની અંદર આવ્યા હતા અને ભારતના એ સમયના રાજાઓને બધા હતા એમનું સરસ મજાનું વર્ણન પણ કરેલું છે. એટલે કે છે આ પરંપરા તો યુગ જૂની છે. ઋષિ મુનિઓથી લઈને જે ગૃહસ્થો, બરાબર, ગૃહસ્થો એટલે જે આપણે રહેતા હોય તે ઘર પરિવારવાળા પણ દેશાટન અને તીર્થાટન માટે નીકળતા હતા. એટલે કે દેશના ટન એટલે ભ્રમણ થશે, બરાબર, દેશના ભ્રમણમાં અને તીર્થના ભ્રમણ માટે નીકળતા હતા, એટલે કે દેશાટન અને તીર્થાટન માટે નીકળતા હતા, તીર્થયાત્રા માટે એમ કહી શકાય, દેશની યાત્રા માટે નીકળતા હતા. આગળ, આપણી ગુજરાતી ભાષામાં અને દેશની બીજી ભાષાઓમાં પ્રવાસને લગતા પુસ્તકો પણ અસંખ્ય છે. જો આપણી ગુજરાતી ભાષાની અંદર અને દેશની બીજી ભાષાઓની અંદર પણ પ્રવાસને લગતા પુસ્તકો અસંખ્ય છે, એટલે કે ઘણા બધા છે, બરાબર. પ્રવાસ વિશે પણ ઘણા બધા પુસ્તકો લખાયા છે. મને તરત બે પુસ્તકોના નામ યાદ આવે છે. પ્રવાસનું નામ આવે એટલે મને તરત જ દાદાજી એમ કે છે કે બે પુસ્તકોના નામ યાદ આવે છે. એક તો કાકા સાહેબ કાલેલકરનું પુસ્તક હિમાલયનો પ્રવાસ. કાકા સાહેબ કાલેલકર જે સવાઈ ગુજરાતી તરીકે ઓળખાતા, ગુજરાતી નહોતા, બરાબર, મહારાષ્ટ્રના હતા, છતાં પણ ગુજરાતી સાહિત્યમાં એટલું ખેડાણ કર્યું એટલે એને સવાઈ ગુજરાતીનું બિરુદ મળ્યું હતું. અને એને હિમાલયનો પ્રવાસ. અને બીજું પુસ્તક તે કવિ સુંદરમનું દક્ષિણાયન, બરાબર, સુંદરમનું કયું, સોરી, લેખક સુંદરમનું દક્ષિણાયન. આ પુસ્તક મને તરત યાદ આવે. તો દિવાળીની રજાઓમાં શક્ય હોય, જો તારાથી શક્ય બને તો તું એ બે પુસ્તકો જરૂર વાંચજે. દિવાળીની રજામાં વેકેશન હોય તો આ બે પુસ્તકો જરૂરથી વાંચજે. બીજી એક વાત કહેવાની મને બહુ જ ઉત્સુકતા છે. જો દાદાજી કે છે હજી એક વાત કહેવાની મને ક્યારની ઉત્સુકતા છે, તાલાવેલી છે કે જલ્દી જલ્દી હું તને આ વાત કહી દઉં, બરાબર. તારા કહેવાથી, વિવેકને કહે છે, તારા કહેવાથી હું હવે સારી ફિલ્મો, પિક્ચર જોવામાં રસ લેતો થયો છું. પહેલા હું ફિલ્મો, ચલચિત્રો, ફિલ્મો એટલે ચલચિત્ર થાય, પહેલા હું ચલચિત્ર ન જોતો, પણ તે કીધું કે સારી ફિલ્મો જોવી જોઈએ જેમાંથી ઘણું શીખવા મળે, એટલે હવે સારી ફિલ્મો જોવામાં રસ લેતો થયો છું. અગાઉ મને, એટલે કે પહેલા મને કોણ જાણે કેમ આ ફિલ્મો પ્રત્યે સુગ હતી, નફરત હતી. સુગ હતી એટલે કે નફરત હતી. એટલે કે પહેલા મને કોણ જાણે કેમ આ ફિલ્મો પ્રત્યે સુગ ચડતી હતી, નફરત ચડતી હતી, પણ હવે મને સમજાઈ ગયું છે કે ફિલ્મ અભિવ્યક્તિનું એક સબળ માધ્યમ છે. શું કહે છે? ફિલ્મ છે એ શેના માટેનું? અભિવ્યક્તિ. અભિવ્યક્તિ એટલે કે આમ તો કહી શકાય કે રજૂઆત. તો રજૂઆતનું એક સબળ મુખ્ય માધ્યમ છે, સારું માધ્યમ છે. સબળ એટલે સારું લઈ શકાય અહીંયા. સારી ફિલ્મો લોકમાનસ પર ધારી અસર કરી શકે છે. જો સારી ફિલ્મો હોય એ લોકમાનસ પર ધારી અસર, ધારી અસર એટલે કે ધારે તેવી અસર, બરાબર? તો ધારે તેવી અસર કરી શકે છે, સારી અસર કરી શકે છે. બેટા, તારા પપ્પાએ મને જણાવ્યું કે તું ગણિત વિષયના યુનિટ ટેસ્ટમાં, બરાબર, થોડાક બે ત્રણ પ્રકરણ ભેગા થાય પછી એની પરીક્ષા લે, એટલે એની યુનિટ ટેસ્ટ કહેવાય. તો બેટા, તારા પપ્પાએ મને જણાવ્યું કે તું ગણિત વિષયના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવવાને કારણે થોડોક નિરાશ થયો હતો. શું કે છે? બેટા, તારા પપ્પાએ મને જણાવ્યું છે કે તારે ગણિત વિષયના યુનિટ ટેસ્ટમાં તારું જે પરિણામ છે, રિઝલ્ટ છે, એ થોડુંક નબળું આવ્યું છે, એટલે કે જે ધારેલા માર્ક્સ છે એ ધારેલા માર્ક્સ આવ્યા નથી, તો એને કારણે થોડોક નિરાશ થયો છે. નિરાશ એટલે ચિંતાતુર. એને કારણે થોડોક તું ચિંતાતુર થયો છે, બરાબર, એ મને જાણવા મળ્યું. હું તને કહું કે નિરાશ થવાની જરાય જરૂર નથી. જો દાદા શું કહે છે? હું તને કહું કે તારે નિરાશ થવાની, ચિંતાતુર થવાની કોઈ જરૂર નથી. ગણિત વિષય એક શાસ્ત્ર છે. ગણિત વિષય શું છે? એક શાસ્ત્ર છે. શાસ્ત્રમાં કેમ તમારે અધ્યયન કરવું પડે, તો એવી રીતે તમારે આનું પણ એક અધ્યયન કરવું પડે. એમાં વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લખવામાં આવતું સ્વાધ્યાય અને અભ્યાસ નહીં, સ્વાધ્યાય અને અભ્યાસ એટલે કે પ્રેક્ટિસ જેને કહેવાય. સ્વાધ્યાય અભ્યાસ એટલે હું પ્રેક્ટિસ, બરાબર? તમને ક્રિકેટ રમતા ન આવડતું હોય પછી તમે ક્રિકેટ રમવાની શરૂઆત કરો અને દરરોજ તમે બબે ત્રણ ત્રણ કલાક ક્રિકેટમાં સમય પસાર કરો, પ્રેક્ટિસ કરો, તો એક સમયે તમે સારા એવા ખેલાડી બની જાઓ. એની જેમ સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર રહે છે. તું મિત્રોની મદદથી, એટલે કે તારા મિત્રોની મદદથી ગણિત વિષયની જે પાયાની સંકલ્પનાઓ હોય એનાથી અવગત થજે. અવગત થજે એટલે કે માહિતગાર થજે. હું કે છે, તારા મિત્રોની મદદ લેજે અને ગણિતની જે પાયાની સંકલ્પના હોય એની શરૂઆત, કોઈ પણ પ્રકરણ થતું હોય એની શરૂઆતની જે થિયરી હોય, એના સૂત્રો હોય, એ તું બરાબર સમજી લેજે, માહિતગાર થજે તારા મિત્રો પાસેથી, બરાબર? જેમને સારા માર્ક્સ આવ્યા હોય એમની પાસેથી જરૂર સારું પરિણામ મળશે, જરૂરથી ચોક્કસથી તને સારું રિઝલ્ટ આવશે. મેં અનેક સફળ લોકોના જીવન ચરિત્રો વાંચ્યા છે. જો શું કે છે દાદાજી, મેં અનેક સફળ લોકો જે થયા, એમનું જીવન ચરિત્ર એટલે કે જીવન વૃતાંશ, બરાબર? જીવન વૃતાંશ એટલે એને કહેવાય જીવન ચરિત્ર આખે આખું. એમાંના કંઈ બધા જ દરેક વિષયમાં પ્રવીણ નહોતા. પ્રવીણ એટલે હોશિયાર, પ્રવીણ એટલે હોશિયાર. હું કે છે, મેં ઘણા બધા મહાન લોકો જે થઈ ગયા એમના જીવન ચરિત્રો મેં વાંચ્યા છે. એમાંના કંઈ બધા જ દરેક વિષયમાં પ્રવીણ હતા એવું નહોતું. બધા દરેક વિષયમાં હોશિયાર હોય એવું ન હોય. કોઈ કોકને કોક વિષયમાં હોશિયાર હોય, બીજામાં ન હોય, એવું બની શકે. પરંતુ તેઓ મહાન કેવી રીતે બન્યા, સફળ કેવી રીતે થયા? પરંતુ તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ સંજોગોમાં નિરાશ થયા નહોતા. કોઈ પણ પરિસ્થિતિ આવી ગઈ, કોઈ પણ સંજોગો નિર્માણ થયું, છતાંય નિરાશ થયા નહોતા. પરિણામે સફળ થયા. એટલે તું પણ આવી રીતે ધ્યાન રાખજે, નિરાશ ન થતો. વિશ્વવિખ્યાત વૈજ્ઞાનિક જે આજે બધા જ જાણે છે, આલ્બર્ટ આઇન્સ્ટાઈન, સાપેક્ષવાદની થિયરીના શોધક. તો આઇન્સ્ટાઈનના શિક્ષણ સંદર્ભ બાળપણમાં એમના શિક્ષક ઘણા જ નિરાશ હતા. જો બાળપણમાં કોણ નિરાશ હતું? શિક્ષક ઘણા જ નિરાશ હતા, બરાબર? કે આને કાંઈ આવડતું નથી, આને કાંઈ ખબર નથી પડતી. લ્યો, આલ્બર્ટ આઇન્સ્ટાઈન એવા હતા, વિશ્વ વિખ્યાત, આખા વિશ્વ એને અનુસરે છે આલ્બર્ટ આઇન્સ્ટાઈન ના શિક્ષણની બાબતે વાત કરવા જાય, શિક્ષણ સંદર્ભે, શિક્ષણને લગતી, તો બાળપણમાં એમના શિક્ષક ઘણા જ નિરાશ હતા. શિક્ષક નિરાશ હતા કે આને કંઈ આવડતું નથી, કંઈ સમજાતું નથી, કંઈ યાદ રહેતું નથી. પરંતુ આઇન્સ્ટાઈને ચમત્કાર કરી દેખાડ્યો, બરાબર? ડેલ્ટા ઈ બરાબર એમસી સ્ક્વેર, સાપેક્ષવાદનો સિદ્ધાંત આપ્યો. તું પણ એ કરી શકે છે આઇન્સ્ટાઈનની જેમ. જરા પણ નિરાશ થયા વિના ગણિત માટે થોડોક વધારે સમય ફાળવજે. શું કે છે? થોડોક પણ નિરાશ થયા વગર ગણિત વિશે તને નબળો પડે છે તો એમાં તું થોડોક વધારે સમય આપજે, કારણ કે ગણિત છે વાંચવાથી યાદ ન રહે, ગણવાથી, પ્રેક્ટિસ કરવાથી યાદ રહે. તારે માટે ગણિતના કોયડા અને ઉખાણાને લગતા બે પુસ્તકો મોકલી આપું છું. શું કે છે? તને ગણિત વિષયમાં થોડોક રસ પડે, ઇન્ટરેસ્ટ લાગે એટલા માટે ગણિતના જે કોયડા હોય, સમ્સ તેમજ ઉખાણા જે કંઈ છે, બરાબર, એને લગતા બે પુસ્તકો મોકલી આપું છું. વધુમાં કહું તો અહીં નવરાત્રિની તડામાર તૈયારીઓ થઈ રહી છે. શું કે છે? તડામાર એટલે કે ધમધોકાર, એટલે કે ઝડપી. વધુમાં કહું તો અહીં નવરાત્રિની કેવી તૈયારી થઈ રહી છે? તડામાર. રવિવાર અને દશેરાનો તહેવાર, એમ બે રજાઓ છે. રવિવાર છે, વળતે દિવસે દશેરા છે, તો દશેરાની પણ રજા છે. તું આવીશ ને? તું આવીશ ને કે નહીં આવે રજામાં? તું આવે કે ન આવે? હવે દાદાજી પાછા એમ કહે, તું આવે કે ન આવે, દાદા તો વરસાદની જેમ તારી વાટ જોશે.
જેવી રીતે સરસ મજાનો પાક ખેડૂતે વાવ્યો હોય ખેતરમાં અને વરસાદ પાણીની જરૂર હોય, એટલે ખેડૂત જેવી રીતે વરસાદની વાટ જોતો હોય કે ક્યારે વરસાદ આવે, ક્યારે વરસાદ આવે, તો એમ અને આ ધરતીને ભીની કરે એમ હું પણ વરસાદની જેમ તારી વાટ જોઈશ. અને છેલ્લે અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરજે જ. શું કહે છે? અને છેલ્લે તો અભ્યાસ ભલે કરે પણ એમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ તો કરજે જ, કસરત તો કરજે, વ્યાયામ એટલે કસરત તો કરજે જ. સ્વામી વિવેકાનંદની પેલી સુક્તિ તો યાદ છે ને? શું કે છે? સ્વામી વિવેકાનંદે કહેલી પેલી સુક્તિ પંક્તિ તો તને યાદ છે ને? નથી યાદ? કઈ વાંધો નહીં, ચાલ લે ફરી યાદ કરાવી દઉં. તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. જો તમારું શરીર તંદુરસ્ત હોય તો તમારું મન પણ તંદુરસ્ત હોય, એટલે તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. તારા શિક્ષકો અને મિત્રોને મારા સ્મરણ કહેજે, મારી યાદ કહેજે. સમય મળે એટલે પત્ર જરૂર લખજે, બરાબર? લી દાદાજીના આશીષ, દાદાજીના આશીર્વાદ તારી સાથે છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના પત્રની સમજૂતી લીધી. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.